પણ ભગવાને આપણને મોંઘો અવતાર આપ્યો છે, તો અવતારની અંદર બીજું કાંઈ કરો કે ન કરો, પણ અંતિમ સમયે તમારી સાથે આવે ને એવું એક ભાથું બાંધતા જાજો. પરિવારના લોકોએ લાડવો મૂક્યો છે લોટ પાણીનો, પણ ત્યારે ખાશો ક્યાં? લોટ પાણીનો લાડવો મૂકશે, જરૂર હશે નહીં ખાવાની. લોટ પાણીનો લાડવો મૂકશે પણ જરૂર હશે નહીં ખાવાની. ચિઠ્ઠી ફાટશે ઉપર વાળાની, તારી વેળા થશે જવાની. જ્યારે જવાનો સમય આવશે, લોટ પાણીનો લાડવો કરશે ને, તો ખાવાની તારી તૈયારી નહીં હોય. પછી ભલે કદાચ ટોપલા ભરી ભરીને ગુંદીને ગાંઠિયા ગામના કૂતરાઓને ખવડાવે, એનાથી કાંઈ નહીં વળે, એનાથી કાંઈ નહીં વળે, કારણ કે એ સાથે નહીં આવે. સાથે તો માત્ર એક જ વસ્તુ આવશે, હરિનામ સંકીર્તનમ. અને આ કળિયુગમાં મનુષ્ય અવતારને સાર્થક બનાવવા માટે બીજું કોઈ સાધન નથી. ભાગવતકાર કહે છે, કલો કેશવ કીર્તનાથ. કળિયુગમાં માત્ર ને માત્ર એક જ ઉપાય છે તમારો, ઈશ્વરના નામનું સંકીર્તન કરો અને તમારાથી થયેલા બધા જ પાપોમાંથી તમે મુક્ત બની જાઓ. નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ પ્રણામો દુઃખ શમનસ્તમ નમામિ હરિમ પરમ. હે જીવાત્મા, તમે નામ લેશો ને તો તમારા બધા જ પાપો બળીને ભસ્મ થઈ જશે. નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ, બધા જ પાપોમાંથી તમને મુક્તિ મળશે નામ લેશો તો. અને એ ભગવાનના નામનું નાણું તમારી ભેગું આવશે છેક સુધી, છેક સુધી તમારા સાથે એ ભગવાનના નામનું નાણું ભેગું આવશે. એટલે હરિના નામનું એ નાણું ભેગું કરી લેજો અને તમારા જીવનમાં થયેલા બધા જ પાપોને તમે ધોઈ નાખજો બાપ. કારણ કે જે નામ લેશે એનો ઉદ્ધાર થશે. એ રામચરિત માનસમાં ગોસ્વામી કહે છે, નામ લિયા ઉન સબ લિયા સભી શાસ્ત્ર કા ભેદ, બિના નામ નરકે ગયા પઢ પઢ ચારો વેદ. નામ લિયા ઉન સબ લિયા સભી શાસ્ત્ર કા ભેદ, બિના નામ નરકે ગયા પઢ પઢ ચારો વેદ. જેણે નામ લીધું છે એમણે એમનો ઉદ્ધાર થયો છે. નામ માત્રથી આપણો ઉદ્ધાર થાય, મારા તમારાથી થયેલા પાપો ધોવાઈ જાય.
તો શા માટે ઈશ્વરના નામનો ગુણાનુવાદ ન ગાઈએ? પણ હું હંમેશા કહેતો રહું છું કે તમે પરમાત્માના નામનું સંકીર્તન કરો, પરમાત્માની પૂજા કરો, ભગવાનની સામે બેસીને તમે કદાચ પ્રાર્થના કરો, પણ પ્રાર્થનામાં ક્યારેય પણ તમે સ્વાર્થ ન રાખશો. નિસ્વાર્થ ભાવથી પ્રાર્થના કરજો. ભગવાન કો ચાહો લેકિન ભગવાન સે કુછ ન ચાહો. તમે ભગવાનને ચાહો પણ ભગવાનની પાસેથી કંઈ ન ચાહો. પણ આપણે તો ભગવાનને ઓછા ચાહીએ, ભગવાન પાસેથી જ કંઈક ચાહીએ. એક ઘીનો દીવો કર્યો તો આપણને કંઈક મળવું જોઈએ, નહીં તો ન ચાલે. ભગવાનને થાળ ધર્યો તો થાળમાંથી આપણને કંઈક મળવું જોઈએ તો ચાલે, નહીં તો ભગવાનને થાળ ન જમાડાય. તમે ભગવાન માટે ગમે તે કર્મ કરો પણ એની સામે તમે અપેક્ષા ન રાખશો, કારણ કર્મ તમે કરો, ફળ આપનાર તો એની જવાબદારી છે. કર્મ કરવું એ તમારી જવાબદારી છે, ફળ આપવું એ જવાબદારી એની છે. કર્મણ્યેવાધિકારાસ્તે મહાફલેષુ કદાચન. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન બોલ્યા છે, કર્મણ્યેવાધિકારાસ્તે મહાફલેષુ કદાચન, કે હે જીવાત્મા, તું કર્મ કરતો જા અને તારું જેવું કર્મ હશે એ અનુસાર ફળ આપવાની જવાબદારી મારી છે, એની ચિંતા તું ન કરતો. પણ આપણે તો ફળની ચિંતા પેલા હોય કે હું ભગવાનને એક શ્રીફળ વધેરીશ તો મારું આ કામ થશે કે નહીં થાય. અને આપણે કોઈ દી કામ થયા પેલા શ્રીફળ વધેરાય ખરા? આવા દાખલા ખરા? માનતા જ આપણે એવી કરીએ કે હે ભગવાન, ચાવીને જોડો જડી જાય બે દીવા કરે, જડી જાય તો, નહીં તો રામ રામ. ના, આપણે આવી જ માનતાઓ કરતા કે મારું આ થઈ જાય તો અમે કરશું. અને આ તો રિશ્વત થઈ, વ્યવહાર થયો. તમે મારું કરો તો હું તમારું કરું. એટલે ભાગવતકાર કહે છે, ભગવાન કો ચાહો લેકિન ભગવાન સે કુછ ન ચાહો. તમે પરમાત્માની પ્રાર્થના કરો નિસ્વાર્થ ભાવે, સ્વાર્થ ન હોવો જોઈએ. નિસ્વાર્થ ભાવથી પ્રાર્થના કરી હશે તો મારો કનૈયો જરૂર સ્વીકારશે, એમાં કોઈ સંદેહ નથી. પણ તમે પ્રાર્થના નિસ્વાર્થ ભાવથી કરી હશે તો. પણ આપણે તો ભગવાન પાસે કંઈક માગતા જ હોય, કોઈ દી એને મૂક્યો જ નથી. એમને દીવો કરીએ અને હાથ જોડીએ અને આંખું બંધ થાય, જીભ ચાલુ કરે કે ન કરે, મન તો ચાલુ થઈ જ ગયું હોય, ભગવાન મને આ આપજો ને તે આપજો ને હજી આ બાકી છે ને હજી આ બાકી છે. કેટલું માગવું ને એની આપણી પાસે કોઈ લિમિટ નથી. કારણ કે એક વસ્તુ હજી આપી રહી ત્યાં બીજી વસ્તુ તૈયાર જ હોય આપણી. અને માનતા હોય આપણી એવડી હોય, હે ભગવાન બે લાખની લોટરી લાગી જાય ને તો બે શ્રીફળ હું તમારા નામના વધેરે. હવે બે શ્રીફળ આવે ચાલીસ રૂપિયાના, આપવાના હામાં બે લાખ. એટલે ભગવાનને આપણે તો એમ જ માનતા શું હાવ ગાંડો થઈ ગયો ભગવાન. એટલો બધો ભગવાન ગાંડો નથી સાહેબ કે તમે માગો ને બધું તમને આપી દે. તમારી લાયકાત જોઈને આપે છે, અને લાયકાત વગરનું અપાઈ જાય ને તોય નકામું છે. લોભીને ઘેરે ધન અપાઈ જાય કામનું હું કાંઈ કામનું નહીં. ન એને કામમાં આવે, ન એના પરિવારને કામમાં આવે, ન એના આડોશી પાડોશીને આવે, ન સ્નેહીજનને આવે, તો ધન કામનું શું?
એ કાંઈ કામનું નથી સાહેબ. પાત્રતા વગર કાંઈ પીરસાઈ જાય ને તોય નકામું છે. અજ્ઞાની માણસને તમે કદાચ ગમે તેટલું જ્ઞાન આપો ને શું ફેર પડે એમાં? આ તો ભેંસ માથે પાણી રેડવા જેવું થયું. ગમે તેમ કરો તો એમાં કાંઈ ફેર ન પડે સાહેબ. ભગવાન કો ચાહો લેકિન ભગવાન સે કુછ ન ચાહો. પણ આપણે તો ભગવાન પાસે જઈને માગતા જ રહીએ, હે ભગવાન મારો ધંધો હરખો કરી દેજો, ધંધો બરાબર સેટ થાય ને હે ભગવાન હવે એકાદું સારું મકાન થઈ જાય ને એવું કરજો. મકાન થાય ત્યાં ભગવાન એકાદી સારી ગાડી દેજો. ગાડી થઈ જાય ત્યાં છોકરાની ઉપાધિ હોય, મારો છોકરો ભણી ગણીને આગળ વધે ને એવું કૃપા કરજો. એ થઈ જાય તો હવે ભગવાન મારા છોકરાને હારા ધંધે ચડાવી દેજો, સારી નોકરી મળી જવી જોઈએ. સારી નોકરી મળી જાય ત્યાં વળી સારી છોકરીની આશા આવી જાય. એક પછી એક આશાઓ ભગવાન પાસે જાગૃત થતી જ રહે છે. ક્યારેય એ માણસ પાછો પડતો જ નથી. ભગવાન પાસે તમારે માગવું હોય તો બસ એટલું માગો કે પરમાત્મા તમે બીજું કાંઈ આપો કે ના આપો, બસ અમારી એક જ ઈચ્છા છે કે જ્યારે અમારો અંત સમય હોય ત્યારે તમે અમારી સામે ઊભા હો. બાપ ભગવાનની પ્રાર્થના જરૂર કરો અને અંત સમયે બસ એટલું માગો કે મારો અંતકાળ હોય ત્યારે તમે મારી સામે ઊભા હોય, પછી ભલે મને કાંઈ મળે કે ન મળે એની કોઈ મને પરવા નથી. ભગવાન પાસે માગ્યું કે હે ઈશ્વર મને મેવા મળે કે ન મળે એની કોઈ મને જરૂર નથી, મારે બસ માત્ર તમારી સેવા કરવી છે. પણ આવું તો કોઈક ઓછા જ હોય સાહેબ, સો હોય એમાંથી એકાદો કદાચ આવું માગે કે મને મેવા મળે કે ન મળે મારે કઈ વાંધો નથી, પણ તમારી સેવા મારે કરવી છે. બાકી તો માગવા વાળા જ રહ્યા. બે પાંચ ફૂલ લઈ મંદિરે આવે, મને મનાવવા માનતા માને, એવા બે ફૂલના બે લાખ દે તો નથી રે, હું કાંઈ ગાંડો નથી રે. ભગવાન એમ કહે છે કે તમે બે ફૂલ લઈને આવો અને મારી માનતા કરો અને હું કઈ બે ફૂલમાં બે લાખ આપી દઉં, આટલો બધો હાવ ગાંડો નથી થઈ ગયો કે તમે મને છેતરી જાઓ. આઘા ઉભા રહીને તમે આઠના ફગાવો તો કઈ મારી પિતળિયા જોતાય નથી. મુઠડી લઈને જઈએ આપણે મંદિરે અને વળી પાછી ગુપ્તદાનની મુઠડી હોય તો, હા મુઠડી હોય ને ગુપ્તદાનની હોય, આમ મુઠ્ઠી ભરી હોય આમ અને આમ લઈને જાય, કોઈને ખબર ન પડે ને એટલે કેટલાક છે એમાં, ચકલીનું પેટ ભરાહે કે કબૂતરનું ભરાહે કે પોપટનું ભરાહે. અને તમે જોજો પણ મુઠડી જ્યારે લઈને જાય ને ત્યારે કાંઈકનું કાંઈક આમ ઢાંક્યું હોય અને ન્યા લઈને જાય એટલે પછી ડબ્બામાં અડધો હાથ નાખી દે, પછી આમ હાથને આમ મુઠ્ઠી આમ કરે ને તો એક દાણો પડે જ નહીં, કારણ કે પરસેવાના જેટલા હોય બધા ચોટી ગયા હોય એટલા જ હોય.
પછી હાથ આમ ઠપકારવો પડે. ભગવાન કહે છે ચપટી ચોખા લઈને આવો અને આઘા ઉભા રહીને આમ તમે આઠાના ઘા કરો તો એ કાંઈ મારે પિતળિયા જોતાય નથી તમારા. મેં તને આપ્યું છે ને તું મને પાછા વળી પાછામાંથી આઠાના આપ. એટલે આપણી પાસે જે કાંઈ સંપદા છે ભગવાને ભાડે આપી છે સાહેબ. ક્યારે લઈ લેશે એનો કોઈ ભરોસો નથી, કારણ કે એ તો એનો માલિક છે અને માલિક આવીને તો ગમે ત્યારે કંઈક લાવો ભાઈ મારી વસ્તુ, તો એમાં જરાય કઈ દુઃખી થવાની જરૂર નથી. આ તો આપણે એટલા દુઃખી થઈએ છીએ જાણે આપણું જ હતું. આપણે આવ્યા ત્યારે આપણી પાસે ક્યાં કાંઈ હતું, એ તો પછી આવ્યું એટલે આપણને કોકે આપ્યું અને કોકે આપ્યું એ કોક લઈ જાય તો એમાં કઈ નવાઈ નથી. આ તો બધું ભાડાનું છે અને ભાડાનું તો આજ નહીં તો કાલ ખાલી તો કરવાનું, એમાં ક્યાં સંશય છે? ભાડાનું મકાન હોય તો ખાલી કરવું જ પડે. પણ પરમાત્માની સાહેબ તમે પ્રાર્થના કરો તો ભાવથી કરજો, કારણ કે સાવ એટલો બધો સહેલો નથી એને મેળવવો. બે જ વસ્તુ થઈ શકે, પણ જેને ભાવથી કનૈયા પ્રત્યે લાગણી હોય તો સાહેબ. કારણ કે પરમાત્મા તમારી પૈસાનો, તમારી સંપદાનો ભૂખો નથી, એ માત્ર તમારી ભાવનાઓનો ભૂખો છે. તમે ભાવ અર્પણ કરો, તમે ભગવાનને કેટલા પ્રકારના ભોજન લગાવો છો એ મહત્વ નથી, પણ એ ભોજનના થાળમાં તમારો ભાવ કેટલો છે એ મહત્વનું છે. વાલો મારો ભાવનો ભૂખ્યો ભાવથી જમી લઈ, હસતે મુખે કાનો ગયો, હસતે મુખે
કાનો ગયો,
આશીર્વાદ દઈ કાનાને નોતરું દીધું રે, ગોપી ભાન ભૂલી ગઈ.
કાનાને નોતરું દીધું રે, એ ગોપી ભાન ભૂલી ગઈ.
ગોપીએ ભગવાનને આમંત્રણ આપ્યું ને એટલી ભાવ વિભોર બની ગઈ, ભાન ભૂલી ગઈ. ખંભે નાખી સાડી ગોપી પાણી ભરવા ગઈ. કવિ એમ કહે છે કે ગોપી આ સાડીને પોતાના અંગ ઉપર વીંટાળી નહીં, પણ ખંભે નાખીને ચાલતી થઈ ગઈ. આજ મેં કનૈયાને નોતરું આપ્યું છે ને કનૈયાએ હા પાડી છે કે હા ગોપી હું તારી ઘરે જમવા આવીશ. કેટલી ભાવવિભોર બની ગઈ. અને વળી પાછી એટલી ભાવવિભોર બની કે ન્યા ગઈ અને ન્યા જઈને બેડા ભર્યા તા એ મૂકી દીધા અને ઠાલા બેડા લઈને આવી. ભરેલા ભૂલી ગઈ અને ખાલી બેડા લઈને આવી. આવીને વળી પાછી એટલી ભાવ વિભોર બની ગઈ ભગવાનની રસોઈ મંડી બનાવવા. અને રસોઈમાં શું એને બનાવ્યું? ખોબો ભરીને મીઠું નાખ્યું, ખીર ખારી થઈ.
ખોબો ભરીને મીઠું નાખ્યું, ખીર ખારી થઈ.
પૂરી વણીને તૈયાર કરી,
પૂરી વણીને તૈયાર કરી,
તળતા ભૂલી ગઈ કાનાને નોતરું
દીધું રે, ગોપી ભાન
કવિરાજ એમ કહે છે, ગોપીએ એવો ભાવ વ્યક્ત કર્યો કે ભગવાનની ખીર બનાવી પણ ખાંડ મૂક પગ પડતી અને નાખ્યું મીઠું ખોબો ભરી. પૂરી વણી તો નાખી પણ તળવાની ભૂલી ગઈ, એટલી ભાવિભોર બની ગઈ. વાલો મારો જમવા બેઠો આસન ભૂલી ગઈ, પાટલા ઉપર પીરસી આવી, પાટલા
ઉપર પીરસી આવી,
થાળી ભૂલી ગઈ, કાનાને
નોતરું દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ.
ભગવાનને પાટલા ઉપર પીરસી દીધું, આસન આપ્યું નહીં, અને વળી પાછી ભગવાનની પેલા થાળી લઈને ચાલુ કરી દીધું. વાલા પેલા જમવા લાગી વિવેક ભૂલી ગઈ, જમી પરવારી પૂછવા લાગી, જમી પરવારી રસોઈ કેવી થઈ, કાનાને
પૂછવા લાગી, નોતરું દીધું રે ગોપી ભાન ભૂલી.
ભગવાનની પેલા જમવા લાગી અને વળી પાછી જમીન પાછી ભગવાનને કે હે ભગવાન રસોઈ કેવી થઈ? અને કનૈયો એનું માથું ભાંગે એવો. કેટલો ભગવાન એના ઉપર દયાળુ છે કે ભગવાન એની આ બધી જ વસ્તુનો સ્વીકાર કર્યો. ખીરમાં મીઠું નાખ્યું તો એ ભગવાને સ્વીકાર કર્યો, પૂરી તળા વગરની આપી તો એ સ્વીકાર કર્યો, આસન આપ્યું નહીં, પાટલા ઉપર પીરસું તોય ભગવાને સ્વીકાર લીધું. કારણ ભગવાન કહે છે હું ભાવનાઓનો ભૂખો છું, તમારી સંપદાનો નહીં બાપ. ઈશ્વર કહે છે તમારી ભાવનાઓનો ભૂખો છું. અને જો ભાવનાઓનો ભૂખો ન હોત, એને માત્ર સંપદા જ જોઈતી હોત, તો મહાભારતના યુદ્ધના સમયે, યુદ્ધના સમયના પૂર્વે જ્યારે ભગવાન દૂત બનીને આવ્યા દુર્યોધન પાસે, તો એ દુર્યોધનને એમણે જમણવારની તૈયારી થઈ, તો ત્યારે એમણે ભગવાનને કહે છે કે ચાલો ભગવાન આપણે જમી લઈએ. તો ત્યારે દુર્યોધનના એ છપ્પન ભોગ મૂકી ન દીધા હોત અને એને વિદુરના ઘેર ભાજી ન ખાધી હોય. એણે ભાવ ગ્રહણ કર્યો અને ભાવ ગ્રહણ કરતાની સાથે જ કનૈયાને બોલે છે, વાલો મારો હસીને બોલ્યો હાથમાં તાળી દઈ,
વાલો મારો હસીને બોલ્યો હાથમાં તાળી દઈ,
કાનો મારો હસીને બોલ્યો હાથમાં તાળી દઈ,
વાલો મારો હસીને બોલ્યો હાથમાં તાળી દઈ.
રાધાજી તો રોજ જમાડે,
રાધાજી તો રોજ જમાડે,
તારા જેવી નહીં, કાનાને નોતરું દીધું રે, ગોપી ભાન ભૂલી ગઈ, કાનાને
નોતરું દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ.
ભગવાન કહે છે કે ગોપી મને રાધા રોજ જમાડે પણ તારા જેવું હજી સુધીમાં ક્યારેય જમાડ્યું નહીં. તારી રસોઈ તો આટલી મીઠી હતી, પણ એ જ્યારે તમારા હૃદયમાંથી ભાવ નીકળે ત્યારે થાય છે. તમને પરમાત્માની અંદર જ્યારે તમારી બુદ્ધિ લાગી જાય, તમારું ચિત્ત ભગવાનમય બની જાય ત્યારે થાય.
ઘડીક અહીંયા અને ઘડીક ત્યાં એમ નહીં થાય સાહેબ. એક શાસ્ત્રને પકડી રાખો, એક મંત્રને પકડી રાખો, એક આસનને પકડી રાખો, એક દેવની મૂર્તિને પકડી રાખો સાહેબ. મહાપુરુષો કહે છે કે આ શાસ્ત્રમાં, આ જગતમાં શાસ્ત્ર કોઈ હોય તો માત્ર એક ભગવદ્ ગીતા છે. આ આ જગતમાં કોઈ ઈશ્વર હોય તો માત્ર એક કૃષ્ણ છે, નંદ નંદન છે. તમારું કર્મ છે અને કર્મ પણ એક જ છે, માત્ર ને માત્ર નંદ નંદનની સેવા કરો, મારા ઠાકોરની સેવા કરો. સેવા કરી લ્યો, એના ગુણાનુવાદને ગાઈ લ્યો, એને ભાવથી બોલાવી લ્યો. કેટલા લોકો માનો છો કે તમે અંતરથી અવાજ કરો ને કનૈયો ન આવે? કેટલા લોકો માનો છો આવું? કેટલા એવું માનો છો કે તમે બોલાવો ને કનૈયો આવીને ઉભો રહે? માનતાય નથી ને માને છે. બોલો, આ બેમાં નરોવા કુંજરવા. માસ્તર મારે નહીં ને ભણાવે નહીં. ભગવાન અંતરથી એમ કહે છે કે હે જીવાત્માઓ, તમે એકવાર મને અંતરથી બોલાવો, પછી તમે જોઈ જોજો હું ક્યાં નથી આવતો. તમે એક વખત મને અવાજ તો કરી જુઓ, એકવાર મને બોલાવી તો જુઓ. તમારા હૃદયનો ભાવ હોવો જોઈએ. પછી કદાચ તમે એમ કહો ને કે મારા પિતાજીનું શ્રાદ્ધ છે તો હું એ પિતાજીના શ્રાદ્ધને માટે લઈ આખી નાગરી નાતને જમાડી જાઉં, અને એટલું નહીં, કદાચ તમારા હાથમાં વિષનો પ્યાલો હોય ને તો મીરાબાઈ તમે ભાવથી બોલાવો તો વિષ પણ હું પી જાઉં. અરે કદાચ મીરાબાઈના એ વિષ પી જાય એમાં નવાઈ નથી, નરસિંહ મહેતાના પિતાશ્રીનું શ્રાદ્ધ કરાવી જાય એમાં નવાઈ નથી, પણ મને નવાઈ તો ન્યા લાગે છે કે જેને પૂર્ણ પુરુષોત્તમ કહીએ છે એ પૂર્ણ પુરુષોત્તમ શકુબાઈનું રૂપ લઈ અને છાણ વાસીદા કરી જાય. બસ આનાથી વિશેષ શું બની શકે સાહેબ? છાણ વાસીદા કરે, વવારું થઈને વાલો આવ્યો છે. એણે શકુબાઈનું રૂપ લીધું, પૂર્ણ પુરુષોત્તમ છતાં સ્ત્રી બનીને આવ્યો. શકુબાઈનું રૂપ લઈને આવીને છાણ વાસીદા કર્યા. શકુબાઈ કહે છે, પ્રભુ આ ઘરના છાણ વાસીદા કોણ કરે? અને ત્યારે કનૈયો કહે છે, શકુબાઈ જાત્રા તમે કરો અને છાણ વાસીદા અમે કરશું. કારણ શકુબાઈનું શરીર અહીંયા એના સસરાના ઘરમાં હતું, મન તો જાત્રામાં પહોંચી ગયું હતું સાહેબ. અને પ્રાર્થનાઓ મનથી થાય, શરીરથી નહીં. તમે મનથી પ્રાર્થના કરો એની, તમારા મનને એકાગ્ર બનાવીને એની સામે બેસી જાઓ, તમારી આજુબાજુમાં શું છે ને ભૂલી જાઓ, તો તમને પરમાત્મા મળે. એમાં ગંગા સતી કહે છે, મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ, ભાંગી રે પડે ભલે બ્રહ્માંડ, માં ગંગા સતી પાનબાઈને કહે છે કે પાનબાઈ, કદાચ મેરુ જેવો પર્વત ડગી જાય ને તો ભલે ડગી જાય, પણ ભગવાનની સામે બેઠા પછી તમારું મન ન ડગવું જોઈએ, તો મને હરી મળે. જ્યારે તમારું મન એનામાં એકાગ્ર થશે ત્યારે કનૈયો તમારી સામે આવીને ઉભો રહેશે. પ્રહલાદજી મહારાજ તો બસ એટલું જ કીધું હતું કે મારો હરિ પિતાશ્રી ક્યાં નથી, એમ ન પૂછો ક્યાં છે, ક્યાં નથી મારો હરિ. મારામાં છે, તમારામાં છે, જળમાં છે, ચેતનમાં છે, અત્ર તત્ર ને સર્વત્ર છે મારો નારાયણ. રામચરિત માનસ કહે છે હરિવ્યાપક સર્વત્ર સમાના, હરિવ્યાપક. રામચરિત માનસ એમ કહે છે કે હરિવ્યાપક સર્વત્ર સમાના. અને જ્યારે શ્રીમદ ભાગવત કહે છે જલે વિષ્ણુ સ્થલે વિષ્ણુ વિષ્ણુ પર્વત મસ્તકે જ્વાલા માલા કુલે વિષ્ણુ સર્વ વિષ્ણુમયમ જગત. આ જગતમાં જળમાં છે, સ્થળમાં છે, પૃથ્વીમાં છે, આકાશમાં છે, પાતાળમાં છે, આ ધરતી ઉપરના પર્વતમાં પણ મારો કૃષ્ણ છે, અગ્નિમાં પણ છે, વાયુમાં છે, મારામાં તમારામાં બધે છે. પિતાજી ક્યાં છે નહીં, પણ ક્યાં નથી મારો નારાયણ. અત્ર તત્ર ને સર્વત્ર છે મારો હરિ. તમને ન દેખાય તો એ તમારી બુદ્ધિ છે, પણ છે એ તો હકીકત છે. અને મહાપુરુષો તો ત્યાં સુધી જ કહે છે જે નથી દેખાતો છતાં પણ છે એ ઈશ્વર છે. દેખાય એ ઈશ્વર તો હોય કદાચ, પણ એનાથી વિશેષ આગળ કીધું કે જે નથી દેખાતો છતાં પણ એ છે, એની અનુભૂતિ કરાવે ને એ ઈશ્વર છે. તમે જે શ્વાસોશ્વાસની ક્રિયામાં વાયુ લ્યો છો એ વાયુ છે, તમને દેખાતો નથી. દેખાતો નથી એનો મતલબ એવું નથી કે નથી. નાક બંધ કરી જુઓ, હમણાં ખબર પડશે છે કે નહીં. એ તો છે જ, પણ દેખાતો નથી. નથી દેખાતો એમાં આપણી ભૂલ છે, એની ભૂલ નથી સાહેબ. એના માટે આપણી ભાવનાઓ હોવી જોઈએ, આપણી દ્રષ્ટિ હોવી જોઈએ. તમને જ્યાં પણ દેખાય ત્યાં ઈશ્વર હોવો જોઈએ. એની પ્રાર્થના કરજો ગમે ત્યાં. ઈશ્વરમય તમારું જીવન બનાવજો. પરમાત્માના નામની કંઈક તમે ગાથાઓને સાંભળી તો તમારું જીવન ધન્ય બની જશે. અને આપણા શાસ્ત્રો છે, આપણા વેદ છે, આપણા પુરાણો છે, આપણા ઉપનિષદો છે, આ બધા જ આપણા જીવનમાં બહુ ઉપયોગી છે. માત્ર ધર્મની વાતો નથી, ધર્મની સાથે તમને કંઈક સંદેશ આપ્યો છે કે તમારું જીવન આવું હોવું જોઈએ. રામચરિત માનસ માણસને જીવતા શીખડાવે છે, અને જ્યારે ભાગવત મહાપુરાણ માણસને મરતા શીખડાવે છે. ભાગવત એમ કહે છે કે હે જીવાત્મા, તારું મૃત્યુ મંગલ હોવું જોઈએ. મૃત્યુને મંગલ બનાવો. તમે કર્મ એવું કરી જાઓ કે તમારું મૃત્યુ મંગલ બની જાય, તમારું મૃત્યુ મહોત્સવ બની જાય. એકાદું સત્કર્મ એવું કરી જાઓ કે આખું જગત તમને યાદ કરતું રહી જાય. પણ જ્યાં સુધી ભગવાનમય તમારી બુદ્ધિ નહીં બને ત્યાં સુધી પરમાત્માની ઝાંખી નહીં થાય. તમને ભરોસો હોવો જોઈએ તમારી ભક્તિમાં, તમારી પૂજામાં, તમારા એ સંકીર્તનમાં, તમારા ભાવમાં કે મારી પૂજા મારી કૃષ્ણએ સ્વીકારી છે.
તમને ભરોસો હોવો જોઈએ, તમારું મન ઈશ્વરમય હોવું જોઈએ. અને ભરોસા વગરની ભક્તિ ક્યારેય થશે નહીં. બિનુ વિશ્વાસ ભક્તિ ન હોય. રામચરિત માનસ કહે છે, બિનુ વિશ્વાસ ભક્તિ ન હોય. તમને વિશ્વાસ નહીં હોય તો તમારી ભક્તિ કાંઈ કામ નહીં કરે. તમને ભરોસો હોવો જોઈએ. અને વૈષ્ણવ સંપ્રદાય કહે, દ્રઢ ચરણ ન કેરો ભરોસો.
દરયન ચરણ ભરોસો.
તમને દ્રઢ ભરોસો હોવો જોઈએ કૃષ્ણના ચરણારવિંદમાં કે મારું કરેલું પુણ્ય, મારું કરેલું સત્કર્મ મારા હરિએ સ્વીકાર્યું હશે, મારા કનૈયાએ સ્વીકાર લીધું હશે. જ્યારે આવો ભરોસો હશે તમને, ત્યારે પરમાત્મા તમારી પ્રાર્થનાઓનો સ્વીકાર કરશે, ત્યારે તમારું જીવન ધન્ય બનશે. આવી ભાગવત ગાથાઓને, આવી ધર્મની કથાઓને સાંભળીને તમારું જીવન ધન્ય બનશે. અને આવો જ ઉપદેશ છે મહાપુરુષોનો કે ભાઈ, તમારું મળેલો મનુષ્ય અવતાર સાર્થક બનવો જોઈએ. કારણ કે બહુ મોંઘા મૂલો અવતાર મળ્યો. દુર્લભમ માનુષો દેહો દેહી નામ ક્ષણ ભંગુર. બહુ મોંઘા મૂલો અવતાર મળ્યો ને એમાં પણ વળી પાછો દુર્લભ છે અને ક્ષણ ભંગુર છે. આ ક્ષણ ભંગુર અવતારમાં પણ તમને સુલભ મળ્યું. શું? તત્રાપી દુર્લભમ મન્યે વૈકુંઠ પ્રિય દર્શનમ. તમે જેના ગુણાનુવાદ ગાવા માટે બેઠા છો એ કનૈયાની વાત છે સાહેબ, કે તમે એના ગુણાનુવાદને ગાઈ શક્યા છો. મનુષ્ય અવતારમાં દુર્લભમાં દુર્લભ કોઈ વસ્તુ હોય તો માત્ર ને માત્ર હરિકીર્તન છે. સત્કીર્તન બહુ દુર્લભ છે, જેને ભાગ્યમાં હોય એને મળે, ભાગ્ય વગર ન મળે. અને આવી ધર્મની ગાથાઓને સાંભળવાથી બીજું કઈ થાય કે ન થાય, પણ આપણું જીવન સુધરી જાય તો આપણું મૃત્યુ સુધરી જાય, એટલે આપણું આ જીવન સાવ સાર્થક બની ગયું, મનુષ્ય અવતાર સાર્થક બની ગયો. એ તો આપણે નથી સમજતા. આપણને એમ થાય છે કે આ તો વૈરાગ્ય લગાડી દે. ના ભાઈ, હું કોઈને વૈરાગ્ય લગાડવા આવ્યો નથી ને તમારે વૈરાગ્ય લગાડવાની જરૂર નથી. ઘરમાં રહીને ભજો ને ભગવાનને, શું કામ એને બહાર મૂકો છો? તમે ઘરને મૂકીને જાશો તો ભગવાન મળી જશે એ વાત જરૂર નથી, પણ ઘરમાં રહીને પણ સંસારને મૂકી દો તો ભગવાન મળી જાય. જંગલમાં જવાથી ભગવાન નહીં મળે. ઘર છોડ કે બન મેં બાસ કિયો, સતભોગ હરિ કો દિયો હી નહીં. તમે ઘર છોડીને જંગલમાં જાઓ પણ હરિના નામનું તમે સત્કીર્તન કે તમારા કરેલું સત્કર્મ તમે હરિને અર્પણ કરો જ નહીં, તો એમાં શું વૈરાગ્ય લાગ્યો? ન્યા જઈને પાછું મુકાવવું તો જોઈએ ને. અને છોડવું બહુ અઘરું છે. આપણે માનતાઓ કરી કેવી કરી, હે ભગવાન મારું આ કામ થઈ જાય ને તો હું આ નહીં ખાઉં ત્યાં સુધી, અને હું ન ખાઈ આપણને ન ભાવતું એ જ. હા, હું રીંગણાનું શાક નહીં ખાઉં, તને ભાવે છે ક્યાં? જો ભગવાનને તમારે આપવું હોય તો મહાપુરુષો એમ કહે છે કે તમારા જીવનમાં અંતરમાં વાલી વસ્તુ હોય ને એ તમે સમર્પિત કરી દો તો મારો કનૈયો સ્વીકારે તમારી પ્રાર્થનાઓને. તમને અંતરમાં વાલી વસ્તુ એને એને ત્યાગ કરી દો તો પરમાત્મા સ્વીકારે.
સતભોગ હરિકો દિયો હી નહીં. ઘર છોડવાથી કાંઈ નહીં થાય સાહેબ, સંસારમાં રહી, ઘરમાં રહીને પણ સંસારને છોડવાથી તમને પરમાત્મા મળશે. અને મોટા મોટા મ- ઋષિમુનિઓએ ક્યાં ઘર છોડ્યા છે? જુઓ, કબીરજી મહારાજ જુઓ, એ પણ ગ્રહસ્થી હતા. ગૌતમ ઋષિ એ પણ ગ્રહસ્થી હતા. કર્દમ ઋષિ હતા, એ પણ ગ્રહસ્થી જ હતા. છતાં પણ એને ભગવાનને મેળવ્યા. ઘરને છોડવાથી નહીં, ઘરમાં રહીને પણ સંસારને અને વ્યવહારને છોડવાથી થાય. પણ આ જગતમાં છૂટવું બહુ અઘરું છે. કંઈક છોડી દેવું ને કંઈક ત્યાગ કરવો ને બહુ અઘરો છે. તમે સમાજને બતાવવા માટે ત્યાગ કરી દો, પણ મનથી ત્યાગ ન થાય. અને આપણે તો શું, બાણું લાખ માળવાનો રાજા ભર્તુહરી પણ નથી છોડી શકા. બાણું લાખ માળવાના ધણી રાજા ભર્તુહરીને વૈરાગ્ય લાગી ગયો. એટલી મોટી સંપદાને છોડી અને સંસારને છોડી અને એ સ્મશાનમાં રહે છે. અને માત્ર સ્મશાનમાં રહે છે એટલું નહીં, સ્મશાનમાં જઈને પણ એને એક એવી આકરી પ્રતિજ્ઞા કરી કે જ્યારે ગામમાં કોઈનું મૃત્યુ થાય અને જ્યારે શબને બાળવા આવે ત્યારે પેલો ખીચડીનો વાટકો સાથે લાવે. જે ખીચડી સાથે આવે એ ખીચડી ખાવાની, પાણી પીવાનું, અને ત્યાર પછી જ્યાં સુધી કોઈનું મૃત્યુ ન થાય ત્યાં સુધી માત્ર હરિકીર્તન કરવાનું, ત્યાં સુધી અન્નજળ નહીં લેવાનું. આવી પ્રતિજ્ઞા કરી. આટલો ત્યાગી. હવે વિચાર કરો, બાણું લાખ માળવાનો ધણી આટલું બધું ત્યાગ કરી અને સ્મશાનમાં રહે. એમાં બરાબર એક વખતના સમયે ભગવાન શિવ અને માતા ભવાની નીકળ્યા, એટલે ભવાનીની નજર ગઈ, આ તો બાણું લાખ માળના ધણી રાજા ભર્તુહરી છે, આટલું બધું છોડીને સ્મશાનમાં. ભગવાનને કહે છે, પ્રભુ જુઓ તો ખરા કેટલો ત્યાગી માણસ છે, એક કામ કરો ને, આને બધું ત્યાગી દીધું અને આ સ્મશાનમાં રહે છે, આ દુનિયાનો મોટામાં મોટો ત્યાગી આ છે, આને ત્યાગનું પ્રમાણપત્ર આપી દો. ભગવાન કહે છે, દેવી, ત્યાગનું પ્રમાણપત્ર એમનેમ ન અપાય. ભવાનીની વાત માનીને એટલે ભવાનીને જરાક દુઃખ લાગ્યું. ભવાની કહે છે, ભગવાન આમે તમે કોઈ દી મારી વાત માની ખરી? અને તમે જેદી મારી વાત માનશો તેદી આકાશમાં સૂર્ય ઉગશે નહીં, ફાંડું પાડીને આવશે. અહીંથી ચાલુ કરે. પણ ભગવાન કહે છે, દેવી ઉતાવળ ન કરાય, કઈ વાંધો નહીં. થોડા દિવસ વ્યતીત થયા, એકાદ બે મહિના થયા અને ગામની અંદર કોઈનું મૃત્યુ થયું નહોતું. ને એમાં બરાબર હવે બે ત્રણ મહિના પછી એક મૃત્યુ થયું, એટલે ડાઘુઓ બરાબર એના શબને લઈ અને બાળવા જાય છે. જ્યારે બાળવા જઈ રહ્યા છે ને એ શબને બાળી અને ડાઘુઓ નીકળી ગયા, બધા ઘરના પરિવારજનો નીકળી ગયા. એટલે પેલો ખીચડીનું પાત્ર હતું એને લઈ અને ખીચડી બનાવી અને જે ખાવા જાય ત્યાં જ બરાબર ભગવાન શિવ અને માતા ભવાની આવ્યા ભિક્ષુકના રૂપમાં આવી અને ભગવાન શિવ ભિક્ષુકના રૂપની અંદર બોલ્યા છે કે ભાઈ, બહુ ઘણા દિવસોથી મેં ભોજન કર્યા નથી, ભોજન મળશે? હાથમાં રહેલું ખીચડીનું પાત્ર, જમણા હાથમાં રહેલો એ ખીચડીનું કવન ફરી પાછું પાત્રમાં મૂકી અને પાત્ર ભગવાન શિવના હાથમાં આપ્યું કે લ્યો ભાઈ, આજ તમે જમી લ્યો, હું આજ માત્ર જલપાન કરી લઈશ, હું જળ પીને મારો નિર્વાહ કરીશ.